કેટલો વ્યસ્ત છે આજનો મનુષ્ય, સમજાતું નથી કે શેની દોડમાં દોડી રહ્યો છે. એક ઉંદર દોડમાં ભાગી રહ્યો છે, જ્યાં થાકવાની મનાઈ છે, રોકાવાની મનાઈ છે, હારવાની મનાઈ છે. બધી જ સુખ સુવિધા મેળવી લીધી તો પણ પૈસા પૈસા કોના માટે? જાણતો નથી કે જ્યારે ધરતી ઉપર પહેલીવાર આવ્યો હતો ત્યારે લંગોટ પહેરી હતી, ન તો તેમાં ખિસ્સું હતું કે ન તો કફનમાં ખિસ્સું હશે જ્યારે તે આ ધરતી ઉપરથી જાશે. તો આ તૃષ્ણા શા માટે? તો આ શા માટે અસંતોષ? પૈસા કમાવો, ખૂબ જ પૈસા કમાવો, પણ પૈસાની પાછળ પોતાનું સુખ, ઊંઘ, આરામ અને આપણું સ્વાસ્થ્ય ન ખોઈ નાખવું. યાદ રાખજો કે પૈસા એક સાધન છે, સાધ્ય નથી. એક ખૂબ જ સરસ વાર્તા છે. એક સમ્રાટ હતા. તે ખૂબ જ દાનવીર હતા. તેનો એક નિયમ હતો કે દિવસનો પહેલો જાણકાર વ્યક્તિ જે હોય તેની તે બધી જ ઈચ્છા પૂરી કરતા. એક દિવસે આશ્ચર્યચકિત થઈ જાય તેવી ઘટના બની. મહેલના દરવાજા ઉપર ભીડ હતી. એક ફકીરની ઈચ્છા હતી કે તેના નાના વાસણને સોનાના સિક્કાથી ભરી દે. એક સમ્રાટ માટે તે કોઈ મોટી વાત નહોતી. થોડાક સિક્કાથી તે વાસણ ભરાઈ જાય, પરંતુ આ શું? એ વાસણમાં જેટલા સિક્કા નાખે તેટલું તે વાસણ ખાલી થવા લાગે. આ ઘટનાથી સમ્રાટ પણ દુઃખી હતા. ત્યારે ફકીરે કહ્યું, મહારાજ, જો તમે આ વાસણ ન ભરી શકો તો કહી દેજો, હું ખાલી વાસણ લઈને અહીંથી ચાલ્યો જઈશ. બસ એટલું જ. લોકો કહેશે કે સમ્રાટ પોતાનું વચન પૂરું ન કરી શક્યા. સમ્રાટ પણ ક્યાં પાછળ રહે તેમ હતા. તેના વચનથી આખો ખજાનો ખાલી કરી નાખ્યો. તેની પાસે જેટલું હતું તે બધું જ તે વાસણમાં નાખી દીધું, પરંતુ તે વાસણ ખાલી જ રહ્યું. સમ્રાટને ખૂબ જ શરમ લાગી અને હાથ જોડીને તે ફકીરને કહ્યું, મને ક્ષમા કરો, આ વાસણ સાધારણ નથી, તેને ભરવું મારું સામર્થ્ય નથી. શું છે આ વાસણનું રહસ્ય? ત્યારે તે ફકીર હસવા લાગ્યો અને કહ્યું, કોઈ ખાસ રહસ્ય નથી મહારાજ. આ વાસણ મનુષ્યના હૃદયથી બનેલું છે અને બધા જાણે છે કે મનુષ્યનું હૃદય ક્યારેય ભરી શકાતું નથી. તેની ઈચ્છા ક્યારેય પૂરી થતી નથી. દરરોજ નવી ઈચ્છા જન્મ લે છે. તેની લાલચ ક્યારેય સંતુષ્ટ થતી નથી. તે જેટલું મેળવે છે તેટલો મનુષ્ય ગરીબ બનતો જાય છે. હવે તમે જ બતાવો મહારાજ, આ વાસણ કેવી રીતે ભરવું? સાચી વાત છે મિત્રો, ઈચ્છાની શરૂઆત તો છે પણ અંત નથી. અસંખ્ય છે ઈચ્છાઓ, ક્યારેય પૂરી થતી નથી. મનુષ્યનું હૃદય ક્યારેય ભરાતું નથી. મજાની વાત તો એ છે, જો ઈચ્છા પૂરી ન થાય તો તકલીફ થાય છે અને જો તે પૂરી થઈ જાય તો પણ તકલીફ આપે છે. જો તમારી ઈચ્છા હતી તે મળી ગયું તો સંતોષ કેટલી વાર રહે છે? ફક્ત થોડા સમય માટે. ફરીથી બીજી ઈચ્છાનો જન્મ થાય છે અને આ ચક્ર આમ જ ચાલતું રહે છે.
જીવનનો સાચો આનંદ લેવો હોય તો નકામી ઈચ્છાથી દૂર રહો, લાલચથી દૂર રહો, નહીતર આપણે અસંખ્ય ઈચ્છાઓને પૂરી કરતાં કરતાં આ સંસારમાંથી અધૂરી ઈચ્છાથી ચાલ્યા જઈશું. તો પછી આ માનવ હૃદય કેવી રીતે ભરી શકાશે, કેવી રીતે સંતુષ્ટ કરી શકાશે? તે સંતુષ્ટ થશે માનવતાની ભલાઈમાં, બીજાને ખુશી આપીને. બીજાને ખુશી આપીને થોડીક હસી આપણા ચહેરા ઉપર આવશે તે જ છે સાચું સુખ અને સાચી શાંતિ તેમજ માનવ મનની સંતુષ્ટિ. ફરીથી મળીશું મિત્રો આવતા વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો, હસતા રહેજો અને હંમેશા ખુશ રહેજો.